આપણને આપેલું છે ઉદાહરણ 1.3 કે બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચેના સ્થિત વિદ્યુત બળ માટેનો કુલંબનો નિયમ અને બે સ્થિર બિંદુવત દળો વચ્ચેના ગુરુત્વ બળ માટેનો ન્યૂટનનો નિયમ, એ બંનેનો આધાર વિદ્યુત ભારો દળો વચ્ચેના અંતરના વ્યસ્ત વર્ગ પર છે. તો એમાં પહેલું જે છે એ છે ઇલેક્ટ્રોન અને પ્રોટોન, અને બીજું કે બે પ્રોટોન વચ્ચે લાગતા બળોના માનના ગુણોત્તરનો પરથી તેમની પ્રબળતાની સરખામણી કરો. ઇલેક્ટ્રોન અને પ્રોટોન એક એમસ્ટ્રોંગ દૂર હોય ત્યારે તેમના પરસ્પર આકર્ષણ બળથી ઉદ્ભવતા ઇલેક્ટ્રોન અને પ્રોટોનના પ્રવેગ શોધો. અહીંયા પ્રોટોનનું દળ આપેલું છે અને બીજું આપેલું છે ઇલેક્ટ્રોનનું દળ. હવે જો સૌથી પહેલાં એ છે એ આપણે સોલ્વ કરીએ તો એ આપણને આપી દીધું છે. તો એમાં આપેલું છે કે ઇલેક્ટ્રોન અને પ્રોટોન, તો ઇલેક્ટ્રોન અને પ્રોટોન. હવે એમાં જો આપણે પહેલું જોઈએ તો પહેલું જે છે એ છે સ્થિત વિદ્યુત બળ. તો ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચેનું સ્થિત વિદ્યુત બળ જોઈએ ને તો આપણને વિદ્યાર્થી મિત્રો ખબર છે કે ઇલેક્ટ્રોન જે છે એનો વિદ્યુત ભાર આપણે ઈ અને પ્રોટોન જે છે ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર આપણે ઈ માઇનસ અને પ્રોટોન છે એનો પ્લસ ઈ વડે દર્શાવીએ છીએ. તો અહીંયા જુઓ તો પહેલું જે આપણને આપેલું છે કે બંને વચ્ચે લાગતું વિદ્યુત બળ માટે એફ ઈ બરાબર કે ઈ સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર. હવે સેમ જો બીજું જોઈએ કે બંને વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ, બરાબર છે, અહીંયા વચ્ચે રહી ગયું છે વચ્ચે, તો માટે એફ જી બરાબર જી એમ ઈ એમપી છેદમાં આર સ્ક્વેર. હવે આ બંનેનો ગુણોત્તર લેવાનો છે. અહીંયા જુઓ તમે, બંનેનો આધાર છે આ બળોના માનના ગુણોત્તર પરથી. તો આપણે અહીંયા બંનેનો ગુણોત્તર લઈએ તો વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષણ બળનો ગુણોત્તર લેતા માટે આપણને અહીંયા ખ્યાલ આવશે કે એફઈ બાય આવી જશે એફજી. હવે જો એફઈની વેલ્યુ અહીંયા રાખીએ તો કે ઈ સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર અને અહીંયા આવી જશે જી એમઈ એમપી છેદમાં આર સ્ક્વેર. હવે તમે જુઓ ને તો અહીંયાથી R square R square cancel થાય છે, તો અહીંયા લખાઈ જશે માટે એફઈ છેદમાં એફજી બરાબર કે ઈ સ્ક્વેર છેદમાં જી એમઈ એમપી. માટે એફઈ છેદમાં એફજી, તો કેની વેલ્યુ આ બધા જે કોન્સ્ટન્ટ આપેલા છે એની વેલ્યુ રાખી દે. આ ત્રણની આપણને ખ્યાલ છે, જ્યારે એમઈ અને એમપીની વેલ્યુ અહીંયા આપણને આપેલી છે. તો કેની વેલ્યુ છે 9 ગુણાકારમાં 10ની 9, ઈની વેલ્યુ છે 1.6 ગુણાકારમાં 10ની -19 ઘાત એનો વર્ગ છેદમાં જીની વેલ્યુ છે 6.67 ગુણાકારમાં 10ની -11 એને ગુણાકાર એમઈ અહીંયા રહેલું છે 9.11 ગુણાકારમાં 10ની -31 અને પ્રોટોનનો જે દળ છે 1.67 ગુણાકારમાં 10ની -27. વિદ્યાર્થી મિત્રો, આને જ્યારે આપણે સોલ્વ કરીએ છીએ તો જે જવાબ છે એફઈ બાય એફજીનો એ આપણને મળે છે 2.27 ગુણાકારમાં 10ની 39 ઘાત, બરાબર છે. તો આપણે આને અપ્રોક્સ 2.3 પણ લખી શકીએ, ગુણાકારમાં 10ની 39 ઘાત. આ ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચેનો ગુણોત્તર થયો છે. હવે બીજા ભાગમાં જોઈએ તો બે પ્રોટોન વચ્ચેનો આપણે મેળવવાનું છે. તો બી જે આપણને આપેલું છે, સોરી એમાં જ બીજો નંબર કે બે પ્રોટોન વચ્ચે, તો આ આપણે મેળવીએ તો સૌથી પહેલાં એમાં આપણને ખ્યાલ છે પહેલું આવે છે કે ગુરુત્વાકર્ષણ બળ, વિદ્યુત બળ, બંને વચ્ચેનું વિદ્યુત બળ માટે એફઈ બરાબર કે ઈ સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર. હવે બીજું જે છે એના આગળનું એ છે બંને વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળ. તો માટે એફજી બરાબર જી એમપી સ્ક્વેર આવી જશે છેદમાં આર સ્ક્વેર, કેમ કે બંને પ્રોટોન વચ્ચેનું છે. હવે બંનેનો ગુણોત્તર લઈએ તો વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષણ બળનો ગુણોત્તર જે મળે છે આપણને એફઈ છેદમાં એફજી. અહીંયા જે એફઈ છે એ છે કેઈ સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર અને એફજી છે એ છે જી એમપી સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર. અહીંથી R square R square cancel, તો વધશે એફઈ છેદમાં એફજી બરાબર કેઈ સ્ક્વેર છેદમાં જી એમપી સ્ક્વેર. હવે આ બધા કોન્સ્ટન્ટની વેલ્યુ જો આપણે રાખીએ તો માટે એફઈ છેદમાં એફજી બરાબર 9 ગુણાકારમાં 10ની 9 એને ગુણાકારમાં 1.6 ગુણાકારમાં 10ની -19 ઘાત એમનો વર્ગ, એને ભાગાકારમાં 6.67 ગુણાકારમાં 10ની -11 અને એમપી, જે એમપી છે એ આપણને આપેલું છે 1.6 ગુણાકારમાં 10ની -27 ઘાત અને એમનો છે વર્ગ. જ્યારે આપણે આને સોલ્વ કરીએ છીએ તો આપણો જે જવાબ છે એ આવશે માટે એફઈ છેદમાં એફજી બરાબર 1.238 ગુણાકારમાં 10ની 36 ઘાત. જો આને અપ્રોક્સલી આપણે લખીએ તો 1.24 ગુણાકારમાં 10ની 36 ઘાત આપણે લખી શકીએ, જેનો ફેરફાર છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે બીજા નંબર બીમાં તમને એવું કીધું છે, આપણે જોઈએ ઇલેક્ટ્રોન અને પ્રોટોન એક એમસ્ટ્રોંગ દૂર હોય ત્યારે તેમના પરસ્પર આકર્ષણ બળથી ઉદ્ભવતા ઇલેક્ટ્રોન અને પ્રોટોનના પ્રવેગ શોધો. હવે એક એમસ્ટ્રોંગ દૂર હોય જ્યારે ઇલેક્ટ્રોન અને પ્રોટોન, તો વિદ્યુત બળ પરથી માટે એફ બરાબર કેઈ સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર, માટે એફ બરાબર 9 ગુણાકારમાં 10ની 9 1.6 ગુણાકારમાં 10ની -19 ઘાત એમનો વર્ગ છેદમાં આર એક્સ એમસ્ટ્રોંગ આપ્યું છે, એમસ્ટ્રોંગ એટલે 10ની -10 ઘાત અને એમનો વર્ગ. જ્યારે આને સોલ્વ કરીએ ત્યારે જવાબ મળે છે આપણને 2.3 ગુણાકારમાં 10ની -8 ઘાત ન્યૂટન, બરાબર. હવે તમારે આના ઉપરથી પ્રવેગ મેળવવાનો છે બંનેનો. તો પ્રવેગ માટે આપણે સૌથી પહેલાં ઇલેક્ટ્રોનનો મેળવીએ. તો ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ માટે એફ બરાબર આપણે ભણી ગયા એમ એ. જો અહીંથી હું એને કરતાં બનાવું તો એફના છેદમાં એમ જશે. આ સમીકરણ વાપરી અને આપણે આનો પ્રવેગ મેળવીશું. તો સૌથી પહેલાં ઇલેક્ટ્રોનનો મેળવીશું. આ જે વેલ્યુ છે એને આપણે યાદ રાખી લઈએ છીએ અત્યારે હાલમાં, કે જેનો યુઝ કરવામાં થાય. તો અહીંયા આપણી પાસે વેલ્યુ આપી દીધેલી છે ઓલરેડી. હવે સૌથી પહેલાં ઇલેક્ટ્રોન માટે મેળવીએ તો ઇલેક્ટ્રોન માટે પ્રવેગ માટે એઈ બરાબર એફ બાય એમઈ. તો એફ આપણને આપેલું છે 2.3 ગુણાકારમાં 10ની -8 અને એને ભાગાકારમાં એમઈ એટલે કે 9.11 ગુણાકારમાં 10ની -31 ઘાત. તો અહીંયા જે એઈ ઇલેક્ટ્રોનનો પ્રવેગ છે એ મળે છે આપણને 2.5 ગુણાકારમાં 10ની 22 ઘાત મીટર પર સેકન્ડ સ્ક્વેર. અને જો બીજો મેળવીએ પ્રોટોન માટે તો એ આપણને મળશે માટે એપી બરાબર એફના છેદમાં એમપી. એફ છે આપણું અહીંયા 2.3 ગુણાકારમાં 10ની -8 ઘાત, એને ભાગાકારમાં પ્રોટોનનું જે દળ આપેલું છે એ છે 1.6 ગુણાકારમાં 10ની -27 ઘાત. જ્યારે આપણે આને સોલ્વ કરીએ છીએ તો એપી આપણને મળે છે 1.38 ગુણાકારમાં 10ની 19 ઘાત મીટર પર સેકન્ડ સ્ક્વેર. અહીંયા આ જે વેલ્યુ છે એ 10ની 19 ઘાત અને 10ની 22 ઘાત છે, જે જી કરતાં ખૂબ જ મોટી છે, એટલા માટે અહીંયા જીનું મૂલ્ય અવગણીએ છીએ આપણે, કે જે ગુરુત્વ પ્રવેગ છે એ આના ઉપર કોઈ પણ જાતની ઇફેક્ટ કરી શકશે નહીં, કેમ કે આ મૂલ્યો ખૂબ જ મોટા છે એટલા માટે.